ચંચુપાત ન્યૂઝમાં જ હવે જુઓ, હું છું પ્રવીણ પરમાર. ચંચુપાત ન્યૂઝમાં લઈને આવ્યો છું આજ મહત્ત્વના અને એક ગંભીર સમસ્યા, જે સુરેન્દ્રનગરના હાડસમા મહેતા માર્કેટમાં આવેલી એક માર્કેટ છે, જ્યાં માણસોને ચાલવું તો ઠીક, પણ શ્વાસ લેવો પણ દુશ્વાર થઈ ગયું છે. જુઓ, આ ટ્રાન્સપોર્ટના ધંધાર્થીઓ પોતાના મોટા મોટા વાહનો, 10 વ્હીલિયા, 12 વ્હીલિયા અને મોટા મોટા ટોરસો કેવી રીતે મૂકી દીધી છે. તેમાંય તે ઇકો જેવી ગાડી, જે પેસેન્જર વાહન છે, એમાં હાલ માલવાહક ગાડી બનાવી નાખી છે અને ઢગલો એક ગાડીઓ મહેતા માર્કેટમાં માલ લેવા સવારમાં ઉમટી પડે છે. તેમ છતાં એક પણ ટ્રાફિક પોલીસ, સિટી પોલીસ, નગરપાલિકા, જિલ્લા કલેક્ટર કે કોઈ પણ આ બાબતે કોઈ ધ્યાન દેતું નથી. શા માટે? શું આમાં પણ એમને કાળી કમાણી ગોતી લીધી છે કે શું? આ પારસ ટ્રાન્સપોર્ટવાળાએ પોતાનો ટ્રાન્સપોર્ટનો ધંધો આખા રોડ બંધ કરીને કરી નાખ્યો છે. શું આની સામે સામાન્ય માણસો ઉપર થતી લેન્ડ ગ્રેબિંગ જિલ્લા કલેક્ટર આ માણસ ઉપર કરશે ખરા કે પછી આમાં પણ કમાણીનું સાધન ગોતી લેશે? પબ્લિકનો એક વેધક પ્રશ્ન ઊભો થાય છે કે આમાં સામાન્ય પબ્લિક આવશે કેવી રીતે ને નીકળશે કેવી રીતે? જો કોઈને હાર્ટ એટેક આવે અથવા તો કોઈ ગંભીર બનાવ બને, ચોરી, લૂંટ, તો સામાન્ય પબ્લિક એને પકડવા કે એને શોધવા કેવી રીતે જશે? શું આ બાબતે જિલ્લા એસપી, પોલીસ તંત્ર અને કલેક્ટર ધ્યાન દેશે ખરું કે પછી મૌન સંમતિ આપી અને આજે રોડ ઉપર વાહનો ચેકિંગ કરી પોતાનો લૂલો બચાવ કરશે? જુઓ, મહત્ત્વના બાબત એ છે કે રોડ ઉપર ચેકિંગ થાય છે અને એના 500 ફૂટ પાછળ આ મહેતા માર્કેટમાં આવું ગેરકાયદેસર દબાણ થાય છે. જુઓ ચંચુપાતમાં આગળના એપિસોડમાં શું છે હકીકતને શું થશે હવે આનો કિસ્સો. એસપી ગિરીશ પંડ્યા, કોઈ મોટો બનાવ બને, લૂંટ, મર્ડર કે આપઘાત જેવા, તો એમ્બ્યુલન્સ ન જાય ને માણસ મરે એની શું રાહ જોવાય છે? શું આ બાબતે ઘટતું કરશે ખરા એસપી ગિરીશ પંડ્યા? જોવાનું રહ્યું આપણા સમક્ષ ચંચુપાતમાં. જોતા રહો, સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચંચુપાતમાં આવા જ સમાચાર.